આ સાત લોકોના ઘરમાં ક્યારેય લક્ષ્મીનો વાસ રહેતો નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. લક્ષ્મીનો ઘરમાં વાસ એ ધન પ્રાપ્તિનું પ્રતીક છે, પરંતુ દેવી લક્ષ્મી અમુક ઘરમાં વાસ નથી કરતા. તો ચાલો જાણીએ એ વિશે. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. પહેલું, ગંદા ઘરોમાં. ગંદા ઘરોમાં માતા લક્ષ્મીનો વાસ ક્યારેય થતો નથી. જો તમારું ઘર સાફ સુથરું અને સ્વચ્છ હશે તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશે છે. બીજું, લોભી લોકોના ઘરમાં. જેઓ જીવનમાં ભોજન સિવાય બીજા કશા ઉપર ધ્યાન નથી આપતા, આ ઘરોમાં દેવી લક્ષ્મી ક્યારેય વાસ કરતા નથી. ત્રીજું છે કઠોર બોલતા ઘરોમાં. જે લોકો જે લોકો એકબીજા સાથે કઠોર શબ્દ અને ખરાબ વ્યવહાર રાખે છે ત્યાં દેવી લક્ષ્મી વાસ કરતા નથી. ચોથું છે આળસુ લોકો માટે. જે આળસ અને મહેનત કરવાથી ડરે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મી વાસ નથી કરતા. પાંચમું છે જે લોકો ઊંઘે છે. જે લોકો હંમેશા ઊંઘવાનું પસંદ કરે છે તે ઘરોમાં દેવી લક્ષ્મીનો વાસ નથી હોતો. છઠ્ઠું છે રસોડામાં એઠા વાસણો રાખે. જે લોકો તેમના રસોડામાં એઠા વાસણો રાખીને મૂકે છે ત્યાં દેવી લક્ષ્મી ક્યારેય તેમની સાથે રહેતા નથી. જે મહિલાઓનું અપમાન કરે છે. જ્યાં મહિલાઓનું અપમાન થાય છે તે પરિવારમાં માતા લક્ષ્મી ક્યારેય પ્રવેશતી નથી. આ સાત લોકોના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ ક્યારેય ગમતો નથી. સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ પ્રાર્થના સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.